વડાપ્રધાન મોદી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બનેલ મકાનોનું વર્ચ્યુઅલી લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાં લાભાર્થીઓ સાથે વાતચીત કરી અને જેમાં મોરબી જિલ્લાના નાના ખીજડીયા ગામના ગીતાબેન સાથે પણ વાત કરી હતી. ગીતાબેનને સરકાર તરફથી સો વારનો પ્લોટ ફાળવવામાં આવ્યો હતો, જેમાં મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સહાય આપવામાં આવી, જેમાં એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા આવાસ યોજના અંતર્ગત એકવીસ હજાર પાંચસો દસ રૂપિયા મનરેગા યોજનાના, બાર હજાર શૌચાલય બાંધકામ, વીસ હજાર પ્રોત્સાહક સહાય અર્થે મળ્યા છે અને આ પરિવારને મફત પ્લોટ અને પૂરતી સહાય મળતા ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.
અમને સરકાર તરફથી મફત પ્લોટ આપ્યો છે, એમાં અમે અમારા સપનાનું મકાન બનાવ્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સાથે. સરકારનો બહુ આભાર કહેવાય. તો અમારા સાથે આજે આ મકાન બન્યું, અમને જો બહુ લાભ દીધો છે સાહેબ, એનો ધન્યવાદ અમે માન કહીએ છીએ સાહેબ. નરેન્દ્ર મોદી સાહેબને અમે બહુ આભાર માનીએ છીએ. ભગવાન એને બહુ ખુશીથી રાખે સાહેબ. આજે અમારા સપનાનું મકાન બહુ સારું બની ગયું સાહેબ.
પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અમને પ્લોટ મળેલો અને એમાં એમાં અમે લોકોએ અમારું સપનાનું ઘર બનાવ્યું. અમે પહેલાં નરિયાવાળા કાચા મકાનમાં રહેતા હતા. એમાં વરસાદમાં પાણી પડતું હતું અને શિયાળા, ઉનાળા, ચોમાસામાં ભણવામાં તકલીફ પડતી, પણ મમ્મી પપ્પાએ સપોર્ટથી અમને ભણાવ્યા અને પપ્પાનું સપનું હતું કે એક મારી દીકરી ડેન્ટિસ્ટ, એક ડૉક્ટર બને. અને જ્યારે કોરોનામાં પપ્પાની ડેથ થઈ ને ત્યારે પછી મમ્મીએ મને બહુ સપોર્ટ કર્યો કે ના બેટા, પપ્પાનું સપનું છે તો આપણે પૂરું કરવું એમ. તો એટલે પછી છે ને અને બધી બધી બહેનો અને અમે ત્રણેય બહેનો અને ભાઈ, ચારે ભાઈ બહેનને ભણાવેલા છે. ભાઈ શિક્ષક તરીકે નોકરી કરે છે પ્રાઇવેટ સ્કૂલમાં અને બાકી બે બહેનોએ જોબ, બાકી બે બહેનો કોલેજ કરે છે અને એક બેન અજંતામાં જોબ કરે છે.
જોયું કે ગીતાબેન એ અમારા એવા લાભાર્થી છે કે જેમણે અમારી યોજનાનો પૂરેપૂરો ઉપયોગ લઈને મકાન બનાવ્યું છે. વળી એ ગંગા સ્વરૂપ વિધવા બહેન છે, એમના બાળકોનો અભ્યાસ કરાવી રહ્યા છે. એ રીતે પણ અમે જોયું કે સમાજની અંદર મજબૂતીથી અને આત્મવિશ્વાસપૂર્વક જીવી રહ્યા છે. તો સારું એ છે કે બહેન પોતે જ પસંદ થાય અને બહેન વડાપ્રધાન શ્રી સાહેબ સાથે વાત કરે. આદરણીય વડાપ્રધાન સાહેબે આજે એમની સાથે વાત કરી, બહેનની સાથે ખૂબ જ ઘરેલું રીતે વાતચીત કરી. બહેનને એમણે પૂછ્યું કે બેન, તમારા પરિવાર વિશે મને જણાવો, તમારા બાળકો શું કરે છે, તમારા બાળકોનો અભ્યાસ કેવો ચાલે છે. બહેને પણ એમની આપણી જે ગ્રામ્ય ભાષા છે એમાં વડાપ્રધાન સાહેબને જવાબો આપ્યા. સાથે સાથે વડાપ્રધાન સાહેબે બહેનને એ પણ પૂછ્યું કે આ તમારું મકાન તો ખૂબ સરસ છે, હું જોઈ રહ્યો છું, મને ખૂબ ખુશી થાય છે જોઈને, મને પણ સંતોષ થાય છે, તમને કેવો સંતોષ થાય છે? બહેને પણ પોતાનો ખૂબ સંતોષ વ્યક્ત